રાજ્યભરમાં સ્થાનિક ગ્રામ સ્વરાજની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ છે તે શરૂ થઈ જવા પામી છે. ત્યારે પાદરામાં ગ્રામ સ્વરાજની ચૂંટણીને લઈને તંત્રની તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. પાદરા તાલુકામાં 49 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી તેમજ 8 ગ્રામ પંચાયતોના 10 વોર્ડમાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. તંત્ર દ્વારા આજે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તમામ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી બેલેટ પેપરથી યોજવામાં આવશે. પાદરા તાલુકામાં ટોટલ 57 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી તેમજ પેટા ચૂંટણી યોજાશે. પાદરા તાલુકાના મોટાભાગના આ ગ્રામ્યમાં ભારે રસાકસી વચ્ચે ચૂંટણી થવાની સંભાવનાઓ છે. ખાસ કરીને વાત કરીએ તો 30 જેટલા આરઓ અધિકારી ચૂંટણી કામગીરીમાં હાજર રહેશે. સાથે પ્રાપ્ત વિગતો અનુસાર 2/6/2025થી 9/6/2025 સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. તારીખ 10/6/2025ના દિવસે ફોર્મ ચકાસણી કાર્યક્રમ યોજાશે. તારીખ 11/6/2025એ ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે અને તારીખ 22/6/2025એ મતદાન યોજાશે. 25/6/2025ના દિવસે તમામ ગ્રામ પંચાયતોના પરિણામ જાહેર થશે. સમગ્ર માહિતી સાથે આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જ્યાં સમગ્ર મામલે પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણીનો જંગ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જોવા જઈએ તો સમગ્ર બાબતને લઈને પાદરાના મામલતદાર એવા ચૂંટણી અધિકારી દ્વારા છે તે પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
માનનીય રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ 28/5/25ના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત પાદરા તાલુકામાં 49 ગામોની સામાન્ય ચૂંટણી તથા 8 ગામોના 10 વોર્ડની પેટા ચૂંટણી યોજાનાર છે. ચૂંટણી કાર્યક્રમ પંચ દ્વારા વિગતવાર જાહેર કરવામાં આવેલ છે, જે અંતર્ગત તારીખ 2/6ના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવાનું છે. ઉમેદવારી પત્રો 9/6 સુધી ભરી શકાશે. મતદાન 22/6ના રોજ સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં રાખવામાં આવેલ છે અને મતગણતરીની તારીખ 25/6/2025 રાખવામાં આવેલ છે. આ ચૂંટણીમાં બેલેટ પેપરથી યોજાનાર હોય પાદરા વહીવટી તંત્ર દ્વારા તમામ જરૂરી તૈયારીઓ હાથ ધરવામાં આવેલી છે.